ગુજરાત રાજ્યની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાતની અંદર ટકરાયેલી સાયક્લોનિક સિસ્ટમ હવે મજબૂત બનીને ગુજરાતની અંદર પોતાનું જોર તીવ્ર કરતી જોવા મળી છે. આમ આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં આ નવી સિસ્ટમ અને રાજ્યની અંદર ચોમાસું મજબૂત બનવાના કારણે આજે પવનની તીવ્રતા અને વીજળીના કડાકા ભડાકાને ચમકારા સાથે અનેક ગતિ અનેક વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે આજે મેઘમહેર થવાને લઈને ગુજરાત રાજ્યની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. જેને જોતા રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ આવતો જોવા મળી રહ્યો છે અને પવનની તીવ્રતા સાથે આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં જળબંબાકારને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. પાછલા ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર એકસો ને બ્યાસી તાલુકામાં ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને આજે પણ ગુજરાતની અંદર પવનની તીવ્રતા, વરસાદીય સિસ્ટમના જોર વધવાના કારણે અને સાયક્લોનિક સિસ્ટમ ટકરાવાના કારણે ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર ટકરાઈને ધીમે ધીમે આગળ વધી રહેલી જોવા મળી છે. જેમાં આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર અને કચ્છના દરિયા કિનારાના વિસ્તારોમાં આજે જળબંબાકાર વરસાદ થવાને લઈને આગાહી આપવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે ભાવનગરનો વિસ્તાર, બોટાદના જિલ્લાની અંદર જસદણ, ચોટીલાનો વિસ્તાર, સુરેન્દ્રનગરના જિલ્લા અને મોરબીના જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે ખેડબ્રહ્માનો વિસ્તાર, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના જિલ્લાની અંદર અને દાહોદના જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટની સાથે આજે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર, અરવલ્લીના જિલ્લો, મહેસાણા, ગાંધીનગરના જિલ્લા અને પાટણના જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો કચ્છના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે વરસાદ થવા અંગે મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. જેમાં કચ્છના દરિયા કિનારાની અંદર માંડવીનો વિસ્તાર, બાડેલી, નળિયા, ગાંધીધામ અને રાપરના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે. આમ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતા, ભારે વરસાદીય સિસ્ટમનું જોર અને ભયંકર મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના બાકી રહેલા વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે મધ્યમ વરસાદ વરસતો જોવા મળશે. જેમાં અલંગ, મહુવા, અમરેલી, ગીર સોમનાથની સાથે ઉનાનો વિસ્તાર, જૂનાગઢના વિસ્તારોની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર, ગોંડલનો વિસ્તાર, રાજકોટનો વિસ્તાર, જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકા અને ભાણવડની અંદર મધ્યમ વરસાદ આજે જોવા મળી શકે છે. કચ્છના બાકી રહેલા વિસ્તારો જેમાં લખપત, ખાવડની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળશે. ઉત્તર ગુજરાતના બાકી રહેલા વિસ્તાર જેમાં બનાસકાંઠાના વિસ્તારોની અંદર, સાબરકાંઠાના વિસ્તારોની અંદર, મહેસાણાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો જેમાં મધ્યમ વરસાદ જોવા મળશે, જેમાં ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. અને આજે મધ્ય ગુજરાતની બાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે મધ્યમ વરસાદ જોવા મળશે. આમ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પવનની ગતિવિધિ, ભારે વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે ભારે અને ધોધમાર વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે.